સવાર સવારમાં પૌવાનો નાસ્તો બનાવાય છે. ડુંગળી ને ટામેટો, લીલું મરચું ને બટાકો ને આ બધું ફ્રાય કરી દઈએ અને પૌવા ધોઈને મૂક્યા છે એ નાખી દઈએ. ફ્રાય થાય. ચોર આવીને મારા ઘરમાં, મારા ફ્રીજમાં શું ખોળે છે ચોર? તો ફ્રીજમાં ચો મોમ હોય? એ તો બરફ જ હોય, એ કશું ના હોય અંદર, કશું હોય નહીં કે બતાય એમ કે. એ હોય, વાંકી દે, વાંકી દે, આવતો રે, આવતો રે, ફ્રીજ વાંકી દે હવે. હેડા હેડા, ફ્રીજ વાંકી દે. આ પૌવા બનાવે, પૌવા ખાવાય? હા, ભૂખ લાગી લાગે છે એક ટાઈમ એટલે ગરમ હશે હો બેટા, ઠંડુ થવા દેજે. ના, ચમચી વગર નહીં ચાલે બહુ. લે.
તું જો ખાવા બેઠી, પેલું આવશે તારે મોડું થાય.
કેવું એકતા બેન, જય શ્રી કૃષ્ણ.
બસ, જય શ્રી કૃષ્ણ.
કેવું કાલ રજામાં મજા આવી છે?
ફરી ના.
હા,
તન.
લઈ જો નાસ્તો ભર્યો દક્ષુનો. પેલા ભાઈ તો સોફામાં એકતા ખાવા બેઠા હવે, તાર મોડું નહીં થાય? હા હા હા, ખાઈ લે હેડે, ખાઈ લે ભાઈ, એકતા લઈ જાય તને. હા.
બાટલી દે દેજો.
ચમ?
એક તો લીધી અમે.
તે તો હું દોઈ કાઢો, તું ખાલી ખોટી અત્યારે મહેનત કરી તાણ.
એક તો હું લીધી હા, તારું ભરી તું. પેલો ખાવા બેઠો કલાક.
પૌવા ખવાય. આટલું એઠું મૂકીને હવે હેડે. આટલું બે ચમચી ખાધી એકતા અને પછી હેડે.
લે ટાટા.
ટા ટા ટા. બે ગયા ગાડી જો જ્યાં
એની હવે.
એ રમતે પડી ગયો. આગળ આવે એક તો ગાડી આવો. બિહાર દે, બિહાર દે, બે ગયા અંદર ગાડીમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ બ્લોગમાં. દિવસની શરૂઆત થઈ ગઈ છે. નહીં ધોઈને તઈ દીવાબત્તી કરીને તૈયાર થઈ ગયા છીએ. દિવસની શરૂઆત તો ક્યારની થઈ ગઈ હતી, પણ મારે એક કામ હતું એટલે આજે ઉપરનો બધો સાફ કરવાનું હતું, એટલે બધું ઉપરને એવું સાફ કરીને બધું કામ કરી દીધું છે. બપોરના બાર વાગી ગયા છે, હવે રસોઈ કરવાની બાકી છે, તે હવે ફટફટ રસોઈ કરી દઈએ. હજુ તો પંખા ચાલુ છે, પોતું કરી શકે. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો, હું પણ હાજર તાજી છું. અને હવે પંખાને એવું બંધ કરવાનું છે તે કરી દઈએ. જો પોતું ને એવું કર્યું છે તે પગલું એને મૂકવાનું છે બધું. અને કામ કરી લીધું છે બધું, પણ રસોઈ બાકી છે એટલે રસોઈ કરવાની છે, એટલે ફટફટ રસોઈ કરી દઈએ. અને હજુ તો બીજું તો શું કહેવાનું, નવા જે નવા મિત્રો જે જોડાઈ ગયા હોય તો લાઈક કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જે જે સી મારા રોજ વિડીયો જોઈ છે એમને પણ વિનંતી કરું છું કે મારા વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને બીજું તો હાલ કશું હોય ને, હવે રસોઈ કરવી છે, હાલ કશું યાદ આવતું નહીં એટલે હવે, કારણ કે કોમમાં જીવ છે ને એટલે યાદ નહીં આવતું. કોમમાં જીવ ના હોય ને તો પાછું યાદ આવી જાય, પણ અત્યારે રસોઈ કરવા મોડું થઈ ગયું છે. જો કેટલા વાગી ગયા છે, સાડા બાર થઈ ગયા ને. જો સાડા બાર થઈ ગયા છે, હજુ તમારે રસોઈ કરવાની બાકી છે. ઉપર સાફ કરવા જાય ને એટલે મારે મોડું થઈ ગયું છે, એટલે હવે ફટફટ રસોઈ કરી દઉં, શાક રોટલી કરી દઉં ફટફટ, કુકરમાં શાક વઘારી દઉં, રોટલી કરવાનું કરી દઉં, એટલે ફટફટ, કારણ કે મોડું થઈ ગયું છે એટલે સારું. ચલો હવે થોડી વાર રહીને મળીએ. મસ્ત મજાની તાવડી પર રોટલી કરી હાથ તો ગોમડા જેવી તે દેશી એકદમ જાડી રોટલી. અને જો આ શાક અને આ જોજે એ મારા કપડાં સુકવાય છે ને ચાલુ થઈ જાય. જોજો અત્યારે હજુ મારા કપડાં સુકવાય છે, ખાલી આટલું વાદળું છે ને એટલું પડી જશે અને પછી મોડો તડકો કરશે. લઈને અંદર નંખે ને એટલે તરત જ એ થશે. અને મારી રોટલી છે, એક બાજુ રોટલી કરું છું અને એક બાજુ વરસાદ ચાલુ છે. જો રોટલી દાજી જોવા જાય ને એટલામાં તો જે જાડી જાડી રોટલી કરી હાથ તમે એકદમ દેશી તાવડીમાં હારી ભાવ હારી રોટલી. પેલું તવી કરતો તાવડીમાં રોટલી હોય ને મસ્ત લાગે સ્વાદમાં, એકદમ દેશી. એટલે જો મસ્ત રોટલી કરી દીધી છે. અને ઘી લગાવી દઈએ. અને જો બટાકાનું શાક કરી દીધું છે મસ્ત રસાવાળું, શાલવાળા બટાકાનું શાક કર્યું. અને વરસાદ હવે હવે જો ઓછો થઈ ગયો. શું થયું?
ડિસ્પ્લે ફસરાઈ તે ક્રેક થઈ ગયા આટલો.
જો મોબાઈલનો પસાડ્યો તો
છેક આટલા સુધી.
પસાડ્યો નહીં પણ ઈસકોણ્યો, એરો હેડીને જતો હતો ઈસકોણ્યો એમાં નહીં,
એટલે બીજું બધું તો કમ્પ્લીટ ચાલે, ડિસ્પ્લે ચાલે, પણ એટલી ક્રેક થઈ ગઈ એમ.
એટલે હા એટલું ક્રેક થઈ જાય. કશો વાંધો નહીં, ચાલો તાણ હવે બીજું શું કરીશું?
હવે આના ઉપર ટફન લગાવીને ચલાવવું પડે.
નવું ટફન લખા લગાવી દેવાનું. હેડો ખાવા બટાકા શાક અને રોટલી. દક્ષુભાઈ
મૂડ ખરાબ થઈ ગયો.
જતી રહી, જતી જ નહીં રહી હોય એ ચોક્કસ હશે. જો લાકડામાં હંતાઈ જઈએ એટલે આ કોક ખાવા જાય લે, કોક જોઈ જે લાગે કોક પક્ષી, એટલે આ ખાવા આવે લાગે છે. ગમે તે પક્ષીને જોઈ ગયો લાગી. આ લાકડો મેં કહે ને મેં ઘર આગળ એ જો અઠો અઠો, એટલે કોક જોઈ ગયો લાગી, ગમે તે જોઈ ગયો હોય. સંધ્યા ખીલી છે મસ્ત, પણ મારા ઘર નડે છે ને એટલે સંધ્યા નહીં દેખાતી. મસ્ત વાતાવરણ થઈ ગયું છે બધું ચારે બાજુ. આ બાજુ તો એટલો મસ્ત નજારો છે ને તો તમને એમ થાય કે આવું આમ એટલું આમ ગમે છે, આમ ઠંડુ ના ગરમી ના ઠંડી એવી એવું ઋતુ થઈ જશે, એવી મોસમ થઈ જશે, એટલે આપણો ગમે છે. અને બાર ઓઠા મારીએ છીએ એકતાને બધા ચા પાણી કરીને જતો રહ્યા. તો એકતાને આવ્યા હતા, ભણાભાઈ આવ્યા હતા, તે ચા પાણી કરીને જતા રહ્યા. અને હવે આપણે ઓટા મારીએ, હવે આપણે બીજું તો શું કરીએ હવે. એટલે કંઈ નહીં, મારો પલંગ પણ તૂટી ગયો. તમને બતાવું તો એમ થશે કે વરસાદનો પલળી પલળી વરસાદનો પલળી પલળી પલંગ તો તૂટી ગયો. જો આ બાજુ તો મસ્ત વાતાવરણ હોય પણ દેખાતું નહીં અમર. જો દૂર દૂર છે, મસ્ત સંધ્યા ખીલી છે. બાજુવાળાના ઘરમાં જોઉં છું અને ઓટા મારું છું ને એવું બધું કરું છું, ચાલી જાય છે બધું એવું બધું આમ ના આમ. બીજું તો કોઈ છે નહીં અત્યારે હાલ. વાતાવરણ સારું છે એટલે ચાલ્યા કરે છે બધું ધીરે ધીરે. મારો પલંગ તૂટી જશે, પલંગને જોઈએ છીએ ને. જો આ પલંગ છે મારો તૂટી ગયું, ચાલ્યા કરે તો એમ નહીં બધું જૂનું વસ્તુ એટલે તૂટવાનું તો સજ, એમાં કોઈ એ નહીં, તૂટી તો જાય જૂનું છે એટલે, કારણ કે ખાસા વરસથી છે એટલે એટલે અને આ તો મોથું છે ઉડાઈએ, મેં અંબોળો વાર દીધો સાદો સાદો. એટલે હવે બધું ઘાસ સુકાવા માંડ્યું અમને બાજુવાળાના ઘરમાં. હવે વરસાદ ઓછો થઈ જાય ને એટલે સુકાવા માંડ્યું. આમ તો પાછું બધું વરસાદ આવતો હતો તો ઘડી સારું હતું, પણ હવે સુકાઈ ગયું. સારું સુકાઈ જાય બધું, ગંધાતું જેવું છે બધું સુકાઈ જાય સારું. અને પેલું ઝાડ તો ચેડું મોટું થઈ ગયું એમના ઘરમાં. જુઓ બીયો આવ્યા છે, પેલું ફળ આવ્યા છે કે રાહનું ફૂલ ખબર નહીં હવે આનું છે, પણ જો બીયો આવ્યા છે એના, એટલે હવે સનું ફૂલ છે તો ખબર, સનું ઝાડ છે તો મને ખબર નહીં. તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરીને કહેજો કે આ સનું છે. અને મારી હાવેણી પડી જાય એ બાજુ, આપણે લઈ લઈએ. હું અહીંયા મૂકી હતી ને હાવેણી, એટલે પડી જઈશ તે આપણે લઈ લઈ. અને આ ફળ છે ઝાડ સનું છે તો કોમેન્ટ કરીને કહેજો બધા, સનું ઝાડ છે, સનું છે નહીં ને એ બધું. એટલે કાલે ઉતારી હતું ને એ ભરીને મૂકી છે, કાલ કદાચ પાણી ના આવે તો, એટલે આ બે ભરીને મૂકી દીધું છે અમે. આટલું તમારે રેગ્યુલર રોજ જોવો પાણી. અને આ એક્સ્ટ્રા આટલું ભર્યું છે અને પેલું કેલ્બો ને એકતા નીવાનો બાટો ભરીને મૂક્યો છે. વાહ, જેવું થઈ ગયું વાતાવરણ. દસ મિનિટમાં તો વાતાવરણ બદલાઈ ગયું. હવે કેવું હતું ને હવે કેવું થઈ ગયું. આમ આ તો આમાં વાદળી દેખાય છે મોબાઈલમાં, ઓન આમ પીળું પીળું આખું આખું સોસાયટીનું આમ બધું પીળું પીળું લાગે છે. અને મારી સોસાયટી તો શિખર વાળવાવાળા આવી ગયા લાગી, એટલે ચોખ્ખું લાગે છે સોસાયટીમાં. વાળી ગયા લાગી ઠેઠ ઊંધી, બધું ઠેઠ ઊંધી વાળી ગયા લાગી, એટલે ચોખ્ખું થઈ ગયું. ઘર આગળ જો વાળી કાઢ્યું ને તે. રાતની તૈયારી ચાલુ કરી દીધી છે અને અચાનક શરદી થઈ જાય જો મને. આવું કામકાજ છે શિખર, ગમે તેને એલર્જી હોય ગમે તે, જો શરદી ચાલુ થઈ જઈ છે અત્યારે અચાનક. હમણાં હોદના છે જો કેટલું મસ્ત હતું વાતાવરણ, બધું કેટલું મસ્ત હતું ને, અને અચાનક શરદી થઈ જાય બોલો એક અડધા કલાકમાં. અને પછી હવે કલાક દોઢ કલાક રહેશે શરદી અને પછી પગ મટી જશે એવું થાય છે. શરદી શિખર એલર્જી શિખર સરનું શું છે એ ખબર નહીં પડતી, પણ શરદી થાય એટલે આંખોમાં, નાકમાં, આ કોનમાં હણકાવા મળી, પછી ગળામાં લાયબળન, એ ઉપર તાળવ ખણ આવે ને એવું બધું થાય છે. એટલે અને રાતની તૈયારી, રસોઈની તૈયારી કરી દીધી છે. રાતની રસોઈમાં છે ટીંડોળીનું શાક. જો ટીંડોળી, એકલી ટીંડોળીનું શાક કર્યું છે, ખીચડી કરી છે અને આ દક્ષુભાઈ માટે બેસનના ચિલ્લા બનાવવાના છે, તે બેસનના ચિલ્લા બનાવવાની તૈયારી કરી દીધી છે. હવે ફટફટ ચિલ્લા બનાવી દઈએ. અને જો બપોરે સાહેબ ખાવા નતા આવ્યા ને, એટલે બપોરે જો જેટલી બધી રોટલી પડી રહી છે, સાહેબ ખાવાના આવ્યા જ બપોરે, એટલે એવાના ભાગની પડી રહી રોટલી, એટલે એક કે બે ભાખરી કરવાની થશે તે કરી દઈએ. બે જ ભાખરી સાહેબ જેટલી જ બસ. આ તો રોટલી હું સવારે વઘાર દઈએ એટલે નાસ્તામાં ચાલશે. અને દક્ષુભાઈ માટે તો આ પોડલા સી જ બેસનના, એટલે બે ભાખરી કરવાની રહેશે. ખીચડી શાક તો બનાવી દીધું છે. જો સાહેબ ના પાડશે ને કે રોટલી ખાઈ લે તો ભાખરી નહીં કરવી. હેડો હવે કરી દઈએ ફટફટ. જો આપણો પોડલો આ એક તો નેનો જ બનાવ્યો પહેલો તો, અને આ બીજો આખો તવા જેવડો મોટો બનાવ્યો છે ને, અંદર ડુંગળી ને મરચું ને એવું બધું નાખ્યું છે. જો મસ્ત છે.
જો થઈ ગયું છે ને મસ્ત મસ્ત પાતળા પાતળા બને છે બેસનના ચીલા. આપણો બેસનના ચીલા તો મારા મસ્ત જ બને છે, એમાં કોઈ શક જ નહીં. ઢોસામાં થોડી તકલીફ રહે, ઢોસામાં ઉતરતા નહીં, ઉતારું તો શું પણ નેના નેના ઉતરે, મોટા ના ઉતરે. પણ બેસનના ચીલા તો મારે મસ્ત જ બને છે. ના ચિલ્લામાં તેલ બેલ તો આવે નહીં. જો એક વખત તેલ લગાવી દેવાનું અને તવીમાં, તવો હોય ને એમાં, બસ પછી તો આવે જ નહીં. જો આપણા બેસનના ચિલ્લા તૈયાર થઈ ગયા છે. ત્રણ કર્યાના, ચોથોના પાંચ પાંચ જ કરવાના છે. જો આપણા બેસનના ચિલ્લા મસ્ત તૈયાર થઈ ગયા છે અને રસોઈ પણ કરી લીધી છે. શરદી થઈ જાય અમારે. બેસનના ચિલ્લા તો કરી દીધા, વાસણ પણ ધોઈ કાઢ્યા. જો આટલા બગડ્યા હતા એ વાસણ ધોઈ કાઢ્યા છે ને. જો ખાવાવાળા તો આવ્યા નહીં, આજ નવ વાગી જતો હજુ આવ્યા નહીં. એટલે સારું, ચલો હવે પંખો બે, કારણ કે ગરમી બહુ લાગે છે. અને આપણે બેસનના ચિલ્લા કેવા બન્યા છે કોમેન્ટ કરી કહેજો. બેસનના ચિલ્લા ખા હેલ્ધી કે અનહેલ્ધી એવો પણ કહેજો કોમેન્ટ કરીને, કારણ કે બેસનના ચિલ્લામાં દક્ષુભાઈ બહુ ભાવે છે. એટલે બધા એવું કહે છે કે બેસન ખાવાથી સારું રહેશે, બેસન સારું કે ઘઉં કરતાં બેસન સારા. એટલે હવે તમે કોમેન્ટ કરી કહેજો ઘઉં સારા કે બેસન સારું. એટલે હવે સારું, ચલો હવે બેહીએ પંખો, કારણ કે ગરમી બહુ થાય છે. બેટા
તે જોઈ માં સૂંઘવાની શક્તિ જેવી સરસ.
ચમ
બાર દરવાજાથી ના કહી દીધું, બેસનના ચીલા બનાવે.
તને ખબર પડી જઈ હતી?
સુગંધથી.
સુગંધથી ખબર પડી જઈ હતી?
યસ, ટાટા.
હા, તાર પપ્પા
આવી.
આવી હો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું લાયા?
ચોપડા અને શાકભાજી, તુરિયું.
બાર પેલા સાડા નવ થયા છે અને બહાર તો બરાબરનો વરસાદ ચાલુ થઈ ગયો છે. બતાવું તમને જોરદાર પવન. પહેલાં તો બરાબરનો પવન આવ્યો અને હવે વરસાદ ચાલુ થઈ ગયો છે. હેડો તમને બતાવું છું એવો વરસાદ આવે છે ભયંકર. જો અંધારું છે ને એટલે દેખાતો નહીં, પણ બહુ જ વરસાદ છે. ગાજર છે ખરો ને વરસાદે બહુ છે અને પવન છે. જો લાગે છે ને કેટલો બધો વરસાદ આવે છે, બહુ જ આવે છે. જો અહીંયા અમારે પગલું સણીએ પલળી ગયું છે. અમે ખાતો હતો ને વરસાદ ચાલુ થઈ ગયો છે, એ પગલું સણીએ પલળી ગયું ને બધું. એ એકદમ ધોકાર વરસાદ ચાલુ થઈ ગયો છે. વીજળીઓ થઈ છે.